ભાવનગરમાં સરકારી જમીન પચાવી પાડવાના કેસમાં વધુ એક આરોપીની અટકાયત કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ ટીમ. ભાવનગર શહેરમાં આવેલ એક મસમોટી સરકારી જમીન પચાવી પાડવાના કેસમાં ભાવનગર એલસીબી દ્વારા અગાઉ આરોપીની અટકાયત કરવામાં આવેલ, જેમાં એક આરોપી પકડવાનો બાકી હોય, જ્યાં પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ફરાર બનેલા આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. જ્યાં લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને ખાનગી રાહે મળેલ બાતમીના આધારે સુરત ખાતેથી ફરાર રહેતા આરોપી પથુભા ગોહિલ વિપ્રાણીની સુરત ખાતેથી ઝડપી ભાવનગર ખાતે લાવવામાં આવેલ, જ્યાં પોલીસ દ્વારા આરોપીને રિમાન્ડ માટે ભાવનગર કોર્ટમાં હાજર કરવામાં આવેલ. ભાવનગર કોર્ટે આરોપીના રિમાન્ડ ના મંજૂર કરી આરોપીને જેલ હવાલે કરવાની સૂચના આપેલ. આરોપી પથુભા ગોહિલને પોલીસ દ્વારા જેલ હવાલે કરવામાં આવેલ. Ashwin Solanki, G news, Bhavnagar.